બહુ તકલીફ આવી ગઈ ઘરમાં.
એવું હે?
વાહ.
હમ હા, પણ આપણે જઈએ તો ખરું. આ બે લાખ.
જણાજી આ જલ્દી.
હા.
ઓહો, આવો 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 ફતાજી, આવો.
અલ્યા ફતજી, અલ્યા
અમે ફકાજી આવી ગયા.
વાહ, હું આવ્યો.
શકરાજી,
આવો આવો, હવે હવે હવે
તમે આ બાજુ આયા શકરાજી?
શું મારો બધું ભૂલા પડ્યા
હા,
તમે આ બાજુ ભૂલા પડ્યા?
કોમ પડી જેનાજીનું.
એવું છે?
વાહ,
મારું માતાજીનું.
માતાજીનું.
હા હા, બોલો, ક્યાં શું કર્યું? ક્યાં
સારું ચાલતું નહીં કર્મ, નહીં દુઃખ પડ્યું બહુ.
ચમ તો હવે મસ્ત હતું કહેવામાં હતું, બરાબર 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 બરાબર.
હા, એ જ ને.
અમને દુઃખ પડી, ભેંસ જતી ને તનનું.
એવું છે?
બે આપી નહીં તમારા ભાગમાં, એ પછી એવું થઈ ગયું.
ઓવા ઓવા આવ્યા તમારા માતા પૂછી લઈએ, માતા કે છે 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 હો ને. એ માં કરે મળતી વેન થાય, બતાવી દો, વધાવો થાય તો આ વેન વધાવો થાય, દોઢ દોઢ થાય બે હાથમાં. હોય તો માતા ક્યાં ક્યાં હોય તો કેવું પછી પૂછી લે માતા.
બે.
વેન થયું?
હોવે.
શું થયું?
બતાવો.
અવળો થયું, અવળું થયું.
શું થયું?
આપણે અવળું કરવાનું હોય.
હવે
ફતાજીનો વધાવો તો વેન થવું જોઈએ. લ્યો, રમજીને વેન થાય, ફતાજી વધાવો થાય. ફતાજી તો તો વધાવો, ફતાજી વધાવો થવો આવે ને લાવ.
વધાવો. હા,
હા હા,
વેન.
વધાવો.
થઈ ગયું ને, હવે થયું. એ મા જોગણી ભાઈ સકરાજી, એ ભેંસ કોણ હાલી?
હા.
તો લાયા તો લાયા ભાગમાં ઘેર લાયા તા ભાગમાંથી
હમ
પૈસા આલ્યા હમાદાની ભાગના?
મારે બાકી છે પૈસા તો.
હા હા, તમે ભાઈ ભાઈ માતા મોકલે પેલા ભાઈ ભાઈ
કેમ?
હા,
એ ભાઈ જીવ બાર ભાઈનો
તેને એનું કરવું પડે.
પૈસા આલી દેવા પડે જે પાક પાક થતો હોય
હા, પૈસા દો.
આપી દઈ તે
તો હું હું તો આલુમાં સવાજ ને તો દુઃખ જાય. હું કહું છું એ ભાઈને ના હતા એ લાવજો આ મંદિરે, તમે ને ભાઈ બે આવજો.
આપી દઈ. હા હા
એટલે માતા એમાં ન્યાય કરે, માતા કરશે હો.
હા હમ
જે ન્યાય છે આપણે માતા પર ફોન કરાવી પછી આપી દઈશું આપણે જે ન્યાય કરે
ઓહો.
હા હા, આપી દઈ.
વધઘટ હો ને. મેં બસ આ આટલો માતા તો દુખાયું તમારે, આ તો એટલે જ
હમ એટલા જ તારા.
બરાબર ને.
હા, આપી દઈ ને.
ચાલો, ચાલ આવશો કરી દઈએ, માતા પૂછે આપણે માતા મોકલો, માતા વળાઈ દઈએ આપણે.
લે મારા હારી જેમને તો હની તલાબલ થાય હો. થોડ નજીકથી જોવા દે.
મેં બસ આટલો માતા દુખાય તમારે એટલે હમણાં હમણાં વિચારો એવો ને બાપા વિચાર કરવાનું.
લે આ એટલે માણસો ચાલુ થઈ ગયા.
જમાનો ખરાબ છે, બધા લોકો આવું માતા મોકલો, આ કોઈ કરતું જ નહીં.
લે,
હારું, આના તો તો માણસો ચાલુ થઈ ગયા હ. મને નહીં ગમતું, મારા કસનને જોડે જવું પડે. કસન તું કોક કર જલ્દી જલ્દી, તો મને ચાલતું નહીં.
એવો ને. હા તો આજે હોજે આવી જાઓ અને પછી જે જો આ બાલ જલ્દી
હા, આપી દઈએ. હા
હા, હાલ
કેટલા
હા, આપી દઈએ.
દેજો.
કેટલા પૈસા કેટલા આપવાના પૈસા કેટલા પૈસા આપવાના ભાઈના?
હા, પોત્રીસ હજાર આપવાના બધા નહીં આપવાના.
પોતે ઓ સિત્તેર હોય સિત્તેર સિત્તેર થયો.
તાન તાન
ઓહો, તો તમે તો કોલેજ છે ભાઈ.
તો આ
અગર પોતે કોઈ મેલા આજે પાંચ હજાર કોઈ જતું કરે, અગર પોત્રીસ હજાર રૂપિયા કોઈ જતું કરે આ જમાનામાં.
ના કરાવું
પોત્રીસ હજાર આપવાના.
આ તો આ તો ફસાકાજી, આ તો પાંચ રૂપિયા તો લોકો મળતું નહીં થાય.
હા હા
એ જ ને.
એટલે આ તો આ જમાનો ખરાબ થઈ ગયો. એટલે લોકો માતા મોકલો તો ગમે તે કોઈ તો મેલી વિદ્યા કરે તો માતા મોકલો, એટલે માં ચાલે બધા. એટલે માં ખાસ વિચારવાનું, બરાબર? હા તો હોજે આવો કાં તો સવારે કોઈ આવો. હા ને જે કોઈ નહીં આપણે કરી નાખીશું.
હા, આપી દઈએ. હા, આપી દઈએ.
હા હા હા, તો
હા, લેતા આવજો.
હા,
આવજો આવજો, જય માતાજી.
જય માતાજી.
જય માતા.
હા હા,
જય માતાજી.
હા, જેનાજી અમે જઈએ તા.
જવું છે. હા, આવજો. હા, આવજો. જય માતાજી.
ચલો ફતાઈ.
જય
જીગા, કેટલા જવાનું હ?
બોલો ને યાર. અરે હેડન, તમે કાલમાં અંગાતા બહુ આઘું નહીં આપણે.
જગ્યા જોઈએ ને.
હા, બધું જોયું યાર, તો એમની તો નહીં લઈ જતા.
હા, નકર અમે ભૂલો ના પડેગા.
તમે ચી વાત કરો છો?
બાઈક લઈને આવું?
હોવે. પણ આ યાર મને તો થોડું વીત તમારે બાઈક ચલાવવું પડે.
નહીં, હું ચલાવું છું, કશો વાંધો નહીં.
લે. આ બાઈક લઈને પડી ગયો હતો ને એટલે.
તું પાવ તો પડે તો
અરે એક હાલ તો ક્યાં ના લે.
લેજો. પેલા કસની પર ની પાર ભૂઈ
એવું કીધું તો વચ્ચે ના બેસીએ પડે, વચ્ચે ના બે તો ચાલે.
એટલે નહીં બે
હા, તો એકન જતા જમ જવા દે.
વાતા બાતા નહીં પાહો ને પછી મારે શું
કેટલા હાની આપણા હા ના થઈ ગયા.
હા હા યાર.
હો,
અરે ઉપર પાછું
તમે અહીં ઊભા થઈ જાઓ, હું પેલા અંદર બાઈક થોડું મેં ઉપર
એ હા, કહું છો મહેમાન, બાઈક મૂકી દો તમારે. હવે તમે આવજો મહેમાન, આવજો પછી.
આવું આવું.
હા,
બધું બોલે આ બધું.
હેડો તમે.
જીગા, હું એમ કહેતો હતો કે કેટલું આગું હતું?
હા, બસ હારી ને યાર, આપણે તમે તાકી જાવ બાઈક ઉપર આવ્યા તો આવે છો મામા. બોલો.
કોઈ લઈને તો પણ કેટલું આગું હ?
બસ આપણે આખો રેડો.
જીગા, મારું કામ તો થઈ જાય ને.
હા હા હા.
જીગલા, આ કશાને કીધું વાત સાચી હે?
હું
કોમ તો થઈ જાય ને, કે અમે આના પહેલા એક બુવા જોડે જતા ને તે કોમ તો ના થયું,
હવે હવે હા
કશું ના થયું.
પેલા થઈ ગયું, પછી કે હું થયું ને તે પાહો એને થઈ ગયું હાલાતમાં બધા.
હા,
ઓવે
એ કેવું કોમ થઈ ગયું પાહું નાખ્યું.
એટલે આપણે ખાતો ખરો કરવાનું હ. જીગલા, તું તો આમ હી ફેરવી લાવ્યો, આ બાજુ ફેરવું વધે ચમનો ફેરવું તું મને કહેતો.
હા,
ઠાકો ના છે મન તો લે તમે તો
તે આપણે કોમ કરવા આવ્યા તો ગમે તો જવું જવું પડે.
હ, કોટો વાગ્યો?
વાહ, તાન જો ને કેવડો મોટો.
બધું.
હા,
હવે શું કરીએ? મને તો થાક લાગે બોલ.
હા બાપા રે,
મને નહીં લાગતો, મને તો ચો ખોટો વાગ્યો.
થાકી જે હેડી હેડી તોય મેં પડતો નહીં.
હું કહું કે જો તમે આઘાત આવો બરોબર, પણ એક જ ને આડાવડું ના બોલતા, બરોબર?
હા
કે અમે બીજે જ્યાં નહીં એવું તમારે નહીં કહેવાનું, બરોબર?
હા, નહીં કહીએ.
હવે એવું કહેતા નહીં ને પા
સારું.
વધારે બોલતા નહીં પા.
આ કસન ને કહેજે, કસન આવરો મોટો જીબરો હ.
હા,
આજુ કોઈ જીબરો જીબરો ના.
હું કહું હવે હું પોકી જવાય બરોબર?
હા હા
એટલા ને તે વધારે ના હોય એનું બોલતા નહીં એમ.
હા, નહીં બોલે જીગા.
અને ચોખ્ખી વાત મેં તમને હમણાં જ કીધી હતી કે એમ ના કહેતા કે અમે પહેલા બીજે જ્યાં હતા અને અમારે આવતું હતું.
હા એ જીગા, એ તો બહુ ફેરે યાર.
હા બોલો.
ખાસા ફેવરે આવું તો ગાય પ્યાસ થઈ ગયા.
પણ હું એવું કરું, રસ્તો થઈને જ લાવું, કોઈ ડાયરેક્ટ ઉડાન ચોઈ લાવું હું.
હોમ ભૈરવા નમો, હોમ ભૈરવા પસન્ન હો,
હે બી એ નહીં બાબા, દિશા નહીં આવો બાબા.
હોમ ભૈરવા પસન્ન હો.
બાબા
કોણ?
ઓળખતા નહીં કહું, ચમ બીવરાવો હો?
કા ચમ પાડ્યા રે?
તો બીવા નહીં ને તમે?
મને બીક લાગે હે.
એ તો એવું કરે.
હોમ ભૈરવા નમો,
બાબા બાબા ઓ બાબા
હોમ અઘોરી પસંદ
ઓ બાબા
બાબા,
હો.
બાબા,
કોણ છે તું?
મારા નહીં ઓળખતા? જીગો હું, જીગો.
હું તપસ્યા બેઠો, તને ખબર છે કે મારા તારે જલ્દી આવવાનું?
પણ આ નહીં,
બપોરનો ટાઈમ હોય તારે મારા જોડે આવવાનું નહીં.
પણ આ ઇમરજન્સી છે.
ઇમરજન્સી છે એટલે તારે મારો આ બધું મારે તપસ્યા કરવા આવ્યો છો તું?
પણ કોમ છે આવન?
કોણ છે મૂર્ખા આવો લોકો?
તમે ફોન નતો કર્યો?
ફોન કરે પણ તને ખબર છે કે બપોરના ટાઈમે હું તપસ્યા બેઠો હોય, જે મારે જે તાંત્રિક બધી મારી વિદ્યા કરવાની હોય એ બધી વિદ્યા કરતો હોય હું. તને કેટલી વખત કીધું છે?
પણ આની ઇમરજન્સી એટલે મારે લઈને આવવું પડે. અરે કહેતા હતા તમે કે આવો,
કોણ છે આ મૂર્ખાને? શું કામ છે એ લોકોને?
તમે આવું બોલો હો.
કામ કરવાનું છે એમનું.
શાંતિ બેસ પેલી બાજુ. બેસી આવવાનું, બેસો.
બેહો.
મને બીક લાગે, મારો તો ઊભો થઈ જતો.
ના ના, બેહો બેહો, કશું ના થાય, બેહો.
ના, હું તો ઉભો જ રહું.
અમે
શાંતિથી બેસી જા.
ના ના, બેહો બેહો.
મારે એકસો આઠ જપ્ત કરી લઉં પછી હું વાત કરું છું તને.
હા
અને ફરીથી યાર જાય ને તો એક હિસ્સા આપે તને.
હા, નાવ નાવ.
વળતો પાછો આવીશ ને જતો નહીં ને એને ખાસ કરી નાખીશ.
હા, નાવ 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 નાવ.
ઓમ અઘોરી નમઃ.
ઓમ ચંડી ચામુંડાય નમઃ.
બાબા તમે તમે ચાલ ના કરો જીગા
હો મગોરી, હો મગોરી, હો મગોરી, હો મગોરી, હો મગોરી, હા મગોરી, હા મગોરી.
મગોડી કેવા ગોળી કે
ઓ
મગોડી મગોડી કે
મગ
અરે મગોડી હવે હવે
તમને તકલીફ બનાવી દે.
બાબા પગે લાગવા જઈએ.
એવું પાહો
હા
ઓય
જીગા બાબા પગે લાગી તમે.
હા,
બોલ, શું કામ આવ્યો તો?
આ બેને કામ હતું, હેરાન કરો.
બાબા અમે તમારા ચરણમાં અમારું બધું પૂરું કરી દે.
અને હા છે યાર,
છેટો રહેવાનું તારે.
બાબા પગે ના લાગી પડે
અમારે એવું કશું નહીં.
એવું? બાબા મારવાના હ
કેમ આવ્યો છો?
માવા નહીં
ચાર જણ.
પાતાય દો, તને મારવાનો છે?
પાવાના છે.
મને નહીં, ચાર જણ ને મારવાના હ.
ફરસીથી મારવાનો છે કે પછી ચક્કુથી?
મેલી વિદ્યાથી
નદી વિદ્યાર્થી
ખતમ ડાયરેક્ટ.
બેસ જા.
એવું આઈ બેહું જીગા, આઈ બેહું.
હવે હવે
આ કોણ છે?
માં ભાઈ
એ
બેસી જાઓ. વિચાર નહીં તને? હું તો ખર બેજો.
મને બીક લાગે હે યાર.
હા, પણ હું નહીં ઉભો રહ્યો.
તે ચક્કુ કુસી દે તો
ના ના,
બોલ,
આવવાના તે બધા હેરાન કરે ગામમાં.
એમ કરે બાબા.
હાફ મર્ડર કે પૂરું મર્ડર?
ડાયરેક્ટ મારી જ નાખવાના, એ ખબર નહીં પડતી મને.
શમશાને કરવાનું, આ ખોપડી કોરેમ કરવાનું છે એનું
ઓહો ઓહો,
ખબર છે ને? ફીની વાત કરી છે?
હા હા, કરી કરી.
ફીની
સોરી
લાય છો?
ગૂગલ કેશ નહીં લે, ગૂગલ કરીએ તો ચાલે, પેટીએમ
એ તો એને ખબર જ છે બધી.
ખબર.
હા, ખબર.
હો મગોરી, હો મગોરી, મે ગોરી. મારવાના છે કે મારવાનો છે એ વાત કર પેલા. મારવાના એટલા કેટલા થયા? ઘણા બધા થઈ જાય.
ચાર
એ મારા પૂછવું પડશે, મારા ગુરુને પૂછવું પડશે.
પૂછી જો તમે. હા પૂછી જો પૂછી જો.
પૂછી જો.
હે ગોરી જય ગોરી, હે ગોરી જય ગોરી, મારા રૂપનું સાક્ષાત આવી મારી હથેળીમાં મને વાત કરો. હે ગુરુદેવ, હે ગોરી. હા ગુરુજી, આ છોકરા આયા છે, મારવાની વાત કરી રહ્યા છે બધાને. આમાં આપણાથી શું થાય એવું છે એમને મને જવાબ આપો તમે. હા બરાબર છે, ઠીક છે.
હે ગુરુજી, આપણા આપણી મડુલી આવે એટલે હું એને નિરાશ કરીને જવા જતો. એને જેવી આશા લઈને આવ્યો હોય એ આશા પૂર્ણ કરીને જવા દઈશ. ઠીક છે, હું એમને પૂછીને તમે મારા જોડે સાક્ષાત વાત કરજો જે મેં તમારી તપસ્યા કરી છે. હા, હું એમને વાત કરી લઉં છું. જય ગોરી, જય ગોરી, જય ગોરી, જય ગોરી, જય ગોરી. એક બે એક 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 બધાને અલગ અલગ કહેવાનું.
有人。
ના ના ચાલશે.
ના ના, બે તો છે બાબા.
બોલે, શું કામ હતું?
હા, ચાર જણને મારવાના હ.
ત્યાં જરા પાવાના છે, મામા નહીં પાવાના છે.
એ જ શું કરશે?
એટલે અત્યાર સુધી હું વાતો મારા ગુરુજી જોડે, મારા ગુરુ જોડે વાત કરી રહ્યો હતો એ તને મજાક લાગે? મજાક કરવા આવ્યા છો તમે?
ના, મજાક કરવા નહીં આયા.
અમે તો મજા કરીએ બાબા.
તો તને ખબર છે ને ફીની વાત કરી દે તે.
હા, કરી કરી.
અને બીજી તને એક વાત કહી દઉં ચોખવટ નહીં, ચારની વાત કરીશ ને તો ત્યારમાં તો તું અહીંથી નહીં જવું. એના જોડે એક મોટો માણસ છે, એકનું હશે કામ તું કરીશ, પણ ચારનું ચારનું જોડે વાત કરીશ ને તો મને ખબર છે તું સામેનો ટેકરો નહીં ચડી શકો.
હા તો હા તો એક એક નું એક એક ને મારો બાબા.
એ પણ મને કાઠું કામ લાગે છે. મારે મોટા હવાન કરવા પડશે, મારા પાંચ અઘોરી બોલાવી મારે મોટું હવાન કરવું પડશે. અને તો મારે જે કરવાનું છે હું કરીશ, તારું કામ થઈ જશે.
અમારા સબ થઈ જવું જોઈએ.
પણ એના માટે આ તને લઈને આવ્યો છે એને પૂછી લે, ફી કેટલી આપે છે એને પૂછી લો.
વાત હતી ને એટલા થશે.
કાઠું છે. ડાયરેક્ટ ઓનલાઈન મેં ડાયરેક્ટ સીધે સીધે મારા ગુરુજી મારા ગુરુની વાત કરી છે. એ પેમેન્ટમાં નહીં થાય, આમાં તો બહુ કાઠું છે. મને પણ ગમે ત્યારે મારો પણ જીવ જતો રહે એનું કોઈ નક્કી નથી. તમે એમ ના સમજતા કે તમે જેને મારવા માટે મથો છો ને એના જોડે કોણ એનો મિત્ર છે, એના જોડે મોટી સાક્ષાત માતા છે, એટલે ખર્ચો તો થશે.
હા, ખર્ચો કરવા બાબા ના નહીં પાડતા અમે.
હા તો ઊંચું બોલ ને, ખબર નથી બધી. આજે તાલા ગાલી છે, કાલમાં શું સંભળાય છે નહીં પછી ખબર નથી પડતી. ધીરે ધીરે બોલે છે છાલા બરધ્યા મૂર્ખા.
બાબા, હું એમ કહું તારે ટેન્શન ના લે, ખર્ચો કરવા અમે તૈયાર હ.
કઈ વાંધો નહીં, કહી દે નહીં, પેમેન્ટ કરી દે.
એ તો કીધું કીધેલું જ છે.
હા, કરી દે બાબા, કરી દે.
એ ચપ્પલ હરખા કર, ચંપલ સીધા મૂકી દે. તું બેસ, તું આય, ચપ્પલ સીધા મૂક.
લે ભાઈ બાબા.
ઠીક છે, ચાલ સાઈડમાં જતો રાખ.
બાબા.
તમારું કામ થઈ જશે.
હા
પેમેન્ટ બોલ,
બાબા કેટલી વખત કે ત્રણ વખત કીધું.
પેમેન્ટ કરી દે,
હા, કરી દો.
પૈસા ફી આપી દે.
આપી દો, આપી દો.
જે વખત વાત સાંભળ, પેલા તારું ચાલીસમાં કામ કરી થઈ ગયું ને, આ કામ કાઢવું છે, બે લાખ થશે, પચાસ ટકા જમા કરાવો, પચાસ ટકા
હા હા, થઈ ગયું.
લે બાબા.
પછી કામ થાય પછી
બાબા બાબા ઓ બાબા
એ નહીં હું જીગા હું કહું તને ખબર હે?
હા
પેલા કરશન ને હું કે
ઓ બાબા.
એ મૂકી દે સાઈડમાં.
લે
જીગા
હા
ચાલશે
બે ના આપડે ચાર લાખ આલ દઈએ
હું હાથમાં નથી પકડતો, દક્ષિણા મૂકી દે, સાઈડમાં મૂકી દે.
હા,
પણ કોમ થઈ જવું જોઈએ કમ્પ્લીટ.
ત્યાં સાઈડમાં મૂક, સાઈડમાં બસ ત્યાં મૂકી દે.
કામ તો આપણું થઈ જ જશે,
છે ને
હા
પણ પૈસા તમે ઢીલા ના પડતા ખાલી.
ઠીક છે, સાઈડમાં સાઈડમાં
પૈસા તો તારે કેતો વીઘો ઉડા મારું
બાબા? આવો આવો
હા, પણ પૈસા કડક રહેજો.
પણ કોમ થઈ જવું જોઈએ.
બાબા.
હા, એ તો થઈ જશે, થઈ જશે. હા, તો કરાવી દઉં ભાઈ.
ઘરને ખોપડી છે, ખબર નથી પડતી.
મને ઘેર જઈને કેસ આપવા પડે, મોબાઈલ કરી આલું ખરું.
વાહ છે ઘણો ખોપડી.
હા હા કશો તો નહીં, ઘેર જઈને તને બેંકમાં કાઢીને આલ દઉં.
હા, થઈ જશે, આવજે.
લાખ ટ્રાન્સફર કરી દે, ચલ.
ચાલુ કરો તમારું.
હે ગોરી જય ગોરી, હે ગોરી જય ગોરી. સ્કેનરમાં ટ્રાન્સફર કર.
આવી ગયા ને?
બાબા
આઈ જાય.
બાબા
હે ગોરી જય ગોરી.
બાબા પૈસા જે કોમ થઈ જશે ને?
વિશ્વાસ નથી તને,
વિશ્વાસ તો હા,
વિશ્વાસ નથી તને.
વિશ્વાસ હા બાબા, બાબા વિશ્વાસ હા,
એટલે હું તો ના ઘેર કા તો ફાઈ નાખે
અરે બીજા નહીં યાર. આવા
વિશ્વાસ ના તું મારા જોડે પૈસા ટ્રાન્સફર કરે છે ને પછી મને પૂછે છે.
બાબા.
વિશ્વાસ હા, પણ કોમ થઈ જાય
અરે ઉભા રે ને, બીજા નહીં.
તો કોમ થઈ જાય મારો.
એમ કહું.
એક વખત અઘોરી બોલી ગયો એટલે વાર્તા પૂરી.
હા
હા,
આ ખોપડીઓ એના મતી નથી મૂકી. જેનું કામ થઈ જાય એની ખોપડી હું રાતે જઈને એ બંડલો હોય ત્યાંથી કાપી નાખ, અહીંયા લાવીને મૂકું છું. નીકળો.
બીજા નહીં. હા,
જઈએ બાબા.
જય ગોરી.
જય ગોરી.
જયા ગોરી. જયા ગોરી.
એ પાછા આવો, પાછા આવો મૂર્ખાઓ.
હા શું થયું?
હે ગોરી જય ગોરી, હે ગોરી જય ગોરી.
આ ગોળી ગોળી ગોળી.
હે જય ગોરી, જોરથી બોલ.
જય અઘોરી.
એક
કે ચલો કરાવ, કશું થાય તો નહીં ને?
અરે ના,
એક જય ગોરી, બોલ જોરથી.
જય અઘોરી,
એક જય ગોરી,
જય અઘોરી.
એક ભાગ.
બાબા જઈએ.
હા બાબા જઈએ. હા હા
જય ગોરી.
જય
જય અઘોરી, જય અઘોરી.
ગોરી,
અઘોરી.
થઈ ગયું તમારું કામ, થઈ ગયું.
જય ગોરી.
ચલો ભાગો અહીંથી.
હા હા. એટલે જીગા, આપડે પાહુ આવું હોય તો કોક કર ને.
હા, ચમ પણ હું હ
પણ તો પૈયા બાબા પછી નહીં મળે તો?
અ હેડા. અમે વાંધો ફોન પણ લાગતો નહીં, સાચી વાત કરતા હું તો ભૂલી ગયો તને.
બસ બા.
ના, હું તો ના કહું.
કયો નહીં યાર.
હવે જીગા, તને મને નહીં ઓળખ.
બાબા, બાબા, બાબા,
હા
કામ રહી ગયું.
બોલ.
તમે
મૂર્ખા, તારી વિધિ, તમારી લોકોની વિધિ ચાલુ કરું છું, તમે પાછા એમાં સંકટ નાખો છો.
બાબા કોમ હા કે તમે તો અમારો ફોન બંધ તો લાગતો નહીં.
બોલો,
ચલો દાડે ફોન કરે, પંદર દાડે ફોન કરતા આજે લાગ્યું.
એટલે શું કહેવા શું માંગે છો તું?
બીજી ફેર મળવું હોય તો ચોકન આવીએ.
હે ગોરી, હે બીજી વખત મળવું હોય તારે સવારે આવવાનું હોય ને તો જે દિવસ તું રાતે ઊંઘવાનું કરું ને, ઓખ બંધ કરે પેલા મને કહી દેવાનું કે જય અઘોરી કરીને ઊંઘી જવાનું.
હા, હમ
મારું તને સપનામાં આવી હું તને રૂબરૂ સાક્ષાત તને મારું લોકેશન બતાવી દઈશ કે આજે આ જગ્યાએ હું બેઠો છે. કારણ કે મને તને ખબર છે ને, મારા એક જગ્યા ના હોય, કોઈ બી જગ્યાએ મારે અલગ અલગ હોય.
ના, એટલે જ ને.
જે વખત તારે જે દિવસ આગલા દિવસ મારા મને મળવાની તારી ઈચ્છા થાય એ દિવસ આગલા દિવસ તારે મનમાં યાદ કરીને ઊંઘી જવાનું કે જય અઘોરી તમારું લોકેશન બતાવો, એટલે હું બતાવી દઈશ તને સપનામાં સાક્ષાત વાત કરીને તને લોકેશન મારું આપી દઈશ.
હા હા હા,
જય અઘોરી.
જય અઘોરી.
જય અઘોરી.
નીકળો નીકળો.
મને બીક લાગે.
એ વગાડો વગાડો.